ઓકે વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું આપણી પોતાની ચેનલ VINA EDUCATION ચેનલની અંદર બહુ જ બધું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપ જેની રાહ જોતા હતા એ કહી શકાય કે તમારી જે આતુરતા હતી એ આતુરતાનો અત્યારે અંત આવ્યો છે, બરોબર છે? જે આપણે થોડાક સમય પહેલાં તમને માહિતી બી આપી હતી કે આપણે એક પેપર સેટ, બબ્બે, એક વિષયના બે પેપર, એવી રીતે આપણે એક ઈ બુક બનાવી છે. શું બનાવી છે? ઈ બુક, બરોબર છે? તો આ ઈ બુકની અંદર શું શું ખાસિયત છે એ બધી જ વસ્તુઓની આપણે અહીંયા ચર્ચા કરવાની છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, જે આપણી આવનારી બોર્ડની પરીક્ષા છે, બરોબર છે, એને ધ્યાનમાં લઈ આપણી ચેનલ દ્વારા સરસ મજાના શું બનાવવામાં આવ્યું છે? પેપર સેટ બનાવવામાં આવ્યો છે, બરોબર છે? તો એ પેપર સેટ અંતર્ગત, હા, પેપર સેટ માત્ર ને માત્ર dhoran 12 Artsના વિદ્યાર્થીઓ માટે જ છે, બરોબર છે? આમાં અર્થશાસ્ત્ર વિષય છે એ મતલબમાં આપણે કોમર્સવાળાને પણ મદદરૂપ થશે. તો આપણે આની પહેલાં પણ મેં માહિતી આપી દીધી હતી, બરોબર છે, કે દરેક વિષયના કેટલા પેપર લીધા છે? બે પેપર લીધા છે. એ બે પેપરને અંતર્ગત આજે આપણે વાત કરવી છે, બરોબર છે, આજે આપણે વાત કરવી છે એવા મનોવિજ્ઞાન વિષયનું જે પ્રથમ પેપર છે એની, બરોબર છે? તો ચાલો બાળકો, અહીંયા ખાલી હું પહેલાં તમને પ્રશ્નપત્ર જ આપીશ, બરોબર છે? પણ હા, મેં તમને જેમ કહ્યું હતું કે આનું, એક જ મિનિટ હો બાળકો, કે આનું સોલ્યુશન પણ હું તમને કરાવીશ, બરોબર છે?
આપણા બધા જ પેપર અપલોડ થઈ જાય, બરોબર છે? જોડે જોડે આપણે જોતા જવું પેપર વાઇઝ સોલ્યુશન, બરોબર છે? આશા રાખું છું કે આપને આ સિરીઝ અવશ્યપણે ગમશે, ગમશે ને ગમશે, બરોબર છે? એ જ અંતર્ગત આજે Paper Set છે એનો પ્રથમ લેક્ચર છે, બરોબર છે? કયો લેક્ચર છે? પ્રથમ લેક્ચર છે. જો બાળકો, એક કોક વિદ્યાર્થીની કોમેન્ટ હતી, આજે આપણે રીલ્સ મેં કીધી ને, એ રીલ્સની અંદર કોમેન્ટ હતી કે સર, આ આપણે પેપર સેટ જોતો હોય તો કેવી રીતે મગાવી શકીએ? તો જો વિદ્યાર્થી મિત્રો, આ કોઈ આપણે માર્કેટિંગ માટે નથી કરવામાં આવ્યું, બરોબર છે? માત્ર તમારા પ્રેમ, તમારી વસ્તુને ધ્યાનમાં રાખી અને આપણે તૈયાર કર્યું છે, બરોબર છે? એટલે આની ઈ બુક છે. કેવી બુક છે? બરોબર છે? ઇલેક્ટ્રોનિક બુક, એટલે મતલબમાં આની કોઈ સોફ્ટ કોપી આપણી પાસે નથી, બરોબર? હા, તમને પીડીએફ મળી જશે, બરોબર? એ પણ એક કન્ડિશન આપું એ મુજબ, બરોબર છે? તો એ જે વિદ્યાર્થીની કોમેન્ટ હતી એ ખાસ વિદ્યાર્થીને એટલું જ કહેવાનું કે આપ નિશ્ચિત રહો અને વિડીયો જોતા કરો, આપને દરેક પેપર મળતા જશે, બરોબર છે? હવે વાત કરું તમને, જો આની પીડીએફ તમને કઈ રીતે મળશે. ચાલો, પેપર તો આગળ યુટ્યુબની અંદર આપણને મળી જશે, બરોબર છે? હવે આ પેપરની આપણે પીડીએફ જોતી હોય તો તમારે શું કરવું પડશે? જો તમારી દરેક વાતને હું માનું છું, દરેક વસ્તુને ધ્યાનમાં લઉં છું અને એના પર કામ પણ કરું છું, બરોબર છે? તો મારી પણ કંઈક આશા અપેક્ષા હોય ને, બરોબર છે? તો જો આપણી ચેનલનો હેતુ છે કે ફ્રી ઓફ એજ્યુકેશન, બરોબર છે? પણ હું એવું ચાહું છું કે આ વિડીયોની અંદર, બરોબર છે, ચાલો આપણે ટાર્ગેટ પહેલાં શરૂઆત નાની નાની રાખીએ કે 1K છે એ વ્યૂ તમે કમ્પ્લીટ કરી દો, બરોબર છે? કેટલા? એક વ્યૂ તમે 1K એટલે કે 1000 વ્યૂઝ તમે પૂરા કરી દો, બરોબર? હા, એવી રીતે નહીં કે ભાઈ ગમે એનો ફોન મળ્યો, જોઈ લીધો એટલે વ્યૂઝ થઈ ગયો, બરોબર છે? એ હું જોઈશ કઈ રીતે, બરોબર છે? પછી ઓછામાં ઓછી 15 કોમેન્ટ આ પેપર લક્ષી તમારી હોવી જોઈએ અંદર, બરોબર છે? સારું હોય તો સારું કહેવાનું, ખરાબ હોય તો ખરાબ કહેવાનું, બરોબર છે?
તો આટલી વસ્તુ હું આપના તરફથી એક્સેપ્ટ કરું છું, બરોબર છે? તો તમારે એટલું જ ધ્યાન રાખવાનું છે કે 1K view કરવાના છે અને 15 કોમેન્ટ કરવાની છે. આ કરશો એટલે તમારે મને યાદેય નહીં કરાવવું પડે, બરોબર છે? આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર તમને ટેલિગ્રામ ચેનલની લિંક મળી જશે, બરોબર? ત્યાંથી તમે ટેલિગ્રામની અંદર જોડાઈ જાઓ, બરોબર? ત્યાંથી તમને આ પીડીએફ મળી જશે. પણ મેં કીધું એમ 1K અને 15 કોમેન્ટ, બરોબર છે? ચાલો, આપને જે પણ વસ્તુ હતી, આશા રાખું છું કે મેં બધી જ વસ્તુ મેં તમને સમજાવવાનો પ્રયત્ન કરી દીધો છે, બરોબર છે? જો બાળકો, હવે ખાસ કરીને વાત કરીએ ને તો અહીંયા છે ને, જો કદાચ કોઈક મારા સાથી મિત્રો જોશે આ પેપર સેટ, એટલે કે મારા શિક્ષક મિત્રો જોશે, બરોબર? તો એના માટે પણ એક વસ્તુ હું તમને અહીંયા ક્લિયર કરી દઉં છું, બરોબર? કે જે આ બે પ્રશ્ન પેપર લીધા છે, બરોબર છે? આ બે પ્રશ્ન પત્રોને તમે કદાચ બ્લુપ્રિન્ટ સાથે સરખાવશો ને તો ઘણા બધા તમને પ્રશ્નો ઊભા થશે, બરોબર છે? ઘણા બધા પ્રશ્નો તમને ઊભા થશે, બરોબર છે? કે ભાઈ અમુક પાઠમાંથી મેં નથી લીધા, દાખલા તરીકે છઠ્ઠું ચેપ્ટર છે એમાંથી આપણે એક વિભાગનો પ્રશ્ન નથી લીધો, બરોબર? તો ખાસ કરીને મેં કીધું ને કે મારે બાળકોને જે મહત્વના ટોપિક છે, મહત્વના જે પ્રશ્નો છે, એ પ્રશ્નોનું મારે બાળકોને શું કરાવવી છે? તૈયાર કરાવવા છે. શું કરાવવા છે? તૈયાર કરાવવા છે. એ હેતુથી આ પેપર સેટ બનાવ્યો છે. અને કદાચ મારા સાથી મિત્રોને એવું લાગતું હોય કે કદાચ આમાં થોડી ઘણી ભૂલ છે, તો આપનો એક નાનો ભાઈ સમજી અને આપ ક્ષમા ચાહશો કરશો મને, બરાબર? તો ચાલો જોઈએ, કારણ કે દરેક વસ્તુને ન્યાય આપવાનો પ્રયાસ કર્યો છે, બરાબર? ચાલો, ધોરણ 12 આર્ટ્સની અંદર આજે વાત કરવી છે મનોવિજ્ઞાનનું જે પેપર નંબર 1 છે તેની, બરોબર છે? જોડાયેલા રહો, ત્યાં હું આ લિંકને ફેસબુકના માધ્યમથી શેર કરી આવું.
ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે જેની રાહ જોતા હતા એ પેપર ફાઇનલી તમારી સુધી આવી ગયું છે, બરોબર છે? ચાલો, જો પેપરની અંદર સરસ મજાની આપણી ચેનલનું હાઇલાઇટ નામ કરેલું છે, બરોબર છે? અહીંયા પેપરની સંખ્યાની વાત કરી છે. અહીંયા પણ જો લખી દીધું છે કે મોસ્ટ આઈએમપી, બરોબર છે? એટલા માટે કદાચ બ્લુ પ્રિન્ટ ઉપર નીચે થાય તો ખાસ કરીને તમારે મતલબમાં આટલું ધ્યાન રાખવાનું છે કે આ બંને પેપરમાં જે પ્રશ્ન આવે આપણે તૈયાર કરવાના છે, બરોબર છે? ચાલો, બરોબર છે. હા, આપણને ખબર છે કે 100 ગુણનું આપણું પેપર રહેતું હોય છે. આજે મનોવિજ્ઞાન વિષયની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. હવે બાળકો જુઓ, એક વસ્તુ મેં આની પહેલાં પણ જ્યારે આઈએમપી સિરીઝ લોન્ચ કરી હતી ત્યારે બી મેં તમને વાત કરી હતી ને અત્યારે પણ હું તમને વાત કરું છું બાળકો, કે જે વિભાગ આપણો એ છે અને વિભાગ આપણો જે બી છે, બરોબર? બાળકો, આ કમ્પલસરી તમારે છે ને પાઠ્યપુસ્તકમાંથી જ કરવું એવું હું તમને કહું છું, બરોબર છે? કોઈ પણ વ્યક્તિ કહે ને કે એટલું કરો, એ વસ્તુ તદ્દન ખોટી છે, બરોબર છે? એટલે અહીંયા બે બધા જ પેપરની વાત કરું કે એ અને બી છે ને, અહીંયા જે પ્રશ્ન છે એ તમારે ધ્યાનમાં લેવાના છે ને તમારે યાદ રાખવાના છે, બરોબર? એવું નથી કે એમાંથી જ આવશે એ અને બીમાં, બરોબર? એ બી તમારી જાતે તમારે સંપૂર્ણ ટેક્સ્ટ બુકમાંથી તમારે એક વખત કરવાનો છે, બરોબર છે? અને સ્વાધ્યાય પણ એમાંથી ખાસ જોઈ લેવાનો છે આપણે, બરોબર? ચાલો, let's go, આપણે જોઈએ આજનો આ પ્રથમ આપણું જે પેપર છે એની વાત કરીએ, બરોબર છે? ચાલો, તો પ્રથમ જે આપણો વિભાગ છે, જે એ વિભાગ છે, એની અંદર જો શું કીધું છે કે નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને લખો. દરેક ગુણ, દરેક પ્રયત્નનો એક એક ગુણ છે, એટલે 20 એમસીક્યુ અહીંયા આપણને આપ્યા છે. કેટલા આપ્યા છે? 20. આ 20એ 20 આપણે કમ્પલસરી લખવાના હોય છે, બરાબર? ચિંતા ન કરો, આનું સોલ્યુશન પણ લઈને આવીશ હો. પહેલાં તમારી જાતે તમારે એક વખત સોલ્વ કરી નાખવાનો છે, બરોબર છે? કારણ કે એ હેતુથી જ આપણે પેપર સેટ લોન્ચ કર્યો છે ને, બરોબર છે? તો ચાલો, બરોબર છે. તો એમાં જુઓ, પહેલો વહેલો પ્રશ્ન કંઈક એવો મેં મૂક્યો છે કે કયા મનોવૈજ્ઞાનિકના મતે ધ્યાન એટલે પસંદગીયુક્ત ઉદ્દીપકો પર માનસિક કેન્દ્રીકરણ કરવું, બરોબર છે? તો અહીંયા તમને 4 ઓપ્શન આપેલા છે, આની અંદરથી તમારે કોઈ પણ જવાબ જે એનો આવતો હોય એ તમારે સિલેક્ટ કરવાનો છે, બરોબર છે? ત્યાર પછી તમે જુઓ, બીજો પ્રશ્ન શું કહે છે કે કયા પ્રકારના ઔપચારિક શિક્ષણ વગર જન્મજાત ક્રિયાઓને કેવું વર્તન કહેવાય છે? તો અહીંયા તમને ઓપ્શન પણ આવેલા છે, ઓપ્શન પણ તમારે ખાસ જોઈ લેવાના છે, બરોબર છે?
ત્રીજો પ્રશ્ન જોઈએ કે વ્યક્તિગત ભિન્નતાને આધારે બુદ્ધિની વ્યાખ્યા આપનાર સૌપ્રથમ પ્રયાસ કોણે કર્યો હતો? બરોબર, આમાંથી જેણે કર્યો હોય એનું આપણે નામ લખવાનું છે. મનોશારીરિક વર્તનની માનસિક તત્પરતા છે, એટલે કે આને શું કહેવાય? બરોબર, પ્રક્રિયા કહેવાય, મનોવલણ કહેવાય, પ્રતિક્રિયા કહેવાય કે અપેક્ષા કહેવાય. તબીબી સંભાળને કયા પ્રકારનું સંશોધન કરી શક્યા છે? તો આ બધી જ વસ્તુઓ છે આપણે ખાસ યાદ રાખવાની છે. હિમશીલનું જે ઉદાહરણ છે એ કયા પ્રકારના ખ્યાલ સાથે જોડાયેલું છે? તમારે ખાસ આમાંથી તમારે નક્કી કરવાનું છે. બરોબર છે. તો આપણે સરસ દેખાઈ રહ્યું છે ને બાળકો? બરોબર છે. હા, કદાચ તમારી અત્યારે લાઈવમાં કદાચ તમે ન જોડાયેલા હો, બરોબર, રેકોર્ડેડ કદાચ તમે જુઓ ને તો પણ એક વખત તમારો પ્રતિસાદ આપજો, આપજો ને આપજો. બરોબર. ચાલો, મનોવિશ્લેષણાત્મક અભિગમ કોના નામ સાથે જોડાયેલું છે? બરોબર, ઓઝોનનું જે પડ પાતળું થવાનું જે કારણ છે એના કારણે કયો રોગ ફેલાય છે? બરોબર છે. પછી ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે તેને શું કહેવાય છે? ત્યાર પછી આગળ જોઈએ કે સંસ્કૃતિમાં નીચેનામાંથી કોનો સમાવેશ કરી શકાય છે? ગંધના પ્રકારો કયા મનોવૈજ્ઞાનિકે આપ્યા છે? બરોબર, અહીંયા એ પણ કહું છું કે કેટલા આપ્યા છે તમને, બરોબર, એ પણ ધ્યાન રાખવાનું છે. નીચેનામાંથી કયા મનોવૈજ્ઞાનિકે તબીબી ક્ષેત્રે નોબલ પારિતોષિક મેળવ્યો છે? બરોબર છે. તો અહીંયા જુઓ બાળકો કે મોટા ભાગે સૌથી અગત્યના, કારણ કે મારા માટે અઘરામાં અઘરી વસ્તુ હતી વિભાગ એ અને વિભાગ બી, બરોબર છે, કારણ કે એ કઈ રીતે મારે ડિસાઈડ કરવું, બરોબર, એટલે જ મેં તમને વિડીયોની શરૂઆતમાં કહી દીધું કે વિભાગ એ અને બી માટે તમારે શું કરવાનું છે. અજ્ઞાત અથવા તો અભાનપણે અહમને ટકાવી રાખવાની જે પ્રયુક્તિ છે તેને શું કહેવાય છે? મહર્ષિ મહેશે યોગના કયા ધ્યાનનો પ્રચાર કર્યો છે? બરોબર છે. તો આ વસ્તુ પણ આપણા માટે સૌથી અગત્યની છે. બરોબર છે. ચાલો 15મું જોઈએ. બરોબર છે કે ઓઝોનનું જે પાતળું પડ થવાનું કારણથી કયા રોગ આમાં ફેલાય છે? બરોબર છે. એટલે ઓઝોનનું લેયર જે પાતળું થાય છે એના કારણે કયા રોગોનું પ્રમાણ વધે છે? નીચેનામાંથી કઈ કઈ સંસાધનનું લક્ષણ નથી? બે કે તેથી વધુ લોકો વ્યક્તિઓ વચ્ચેની જે મોઢામોઢની વાતચીત હોય છે તેને શું કહેવાય છે? બરોબર છે.
ચાલો, ત્યાર પછી મનોવૈજ્ઞાનિક એક શાખા તરીકે વિધાયક મનોવિજ્ઞાન એવું નામ કોણે આપ્યું છે? પ્રત્યક્ષીકરણના જે સંગઠનનો નિયમ છે આપનાર મનોવૈજ્ઞાનિક કોણ હતા? બરોબર છે, એની વાત કરવાની છે. અને જે આપણો વિભાગ એનો એટલે કે 20મો પ્રશ્ન છેલ્લો, કે સંસ્કૃતિમાં નીચેનામાંથી કોનો સમાવેશ કરી શકાય છે બાળકો? બરોબર છે. તો બાળકો, આ હતો તમારો વિભાગ એ, બરોબર છે. એટલે ખાસ તમારે જોઈ લેવાનો છે. હા, આનું બાળકો છે ને તમારે સોલ્યુશન કરવાનું છે, બરોબર છે. મને તમ તાર પીડીએફ આ જાતે લખજો, બરોબર, અને પીડીએફ હું તમને કહું ને એની અંદર મને મોકલી આપજો, એટલે હું તમને ચેક પણ કરી આપીશ કે કેટલા ગુણ તમારે આવશે, બરોબર છે. ચાલો, હવે જે આપણો વિભાગ બી છે તેની વાત કરીએ આપણે. વિભાગ બીની અંદર જો શું કીધું છે કે નીચેનામાંથી 21થી લઈને 30 સુધીના ઉત્તરો આપો, દરેક ઉત્તરોનો એક એક ગુણનો રહેશે, બરોબર. એટલે 20 સુધી એમસીક્યુ જોયા, બરોબર છે. હવે 21થી લઈને 30 સુધી એવા પ્રશ્ન છે કે જે એક એક વાક્યના છે, બરોબર છે. એક એક વાક્યના છે એટલે એનો ગુણ પણ કેટલા રહેશે? 10 રહેશે, બરોબર છે. ચાલો આગળ વધીએ. પહેલો પ્રશ્ન, કડવો સ્વાદ જીભના કયા ભાગ પરથી પારખી શકાય છે? સામાન્ય રીતે માનવી કેટલા સીપીએસ સુધી અવાજ સાંભળી શકે છે? બુદ્ધિને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? બુદ્ધિના મતલબમાં કયા કયા નામ છે એની વાત કરી છે અહીંયા, બરોબર છે. તો આ ત્રણ પ્રશ્નો જોઈ ગયા, આગળ વધીએ આપણે. તો જો શું કીધું છે કે પૂર્વગ્રહ એટલે શું, બરોબર છે. મનોઉપચારનું મુખ્ય ધ્યેય શું છે? આરપીએમનું પૂરું નામ છે. પછી ઓટિઝમનું નિદાનને પરિભાષામાં શું કહેવાય છે? કાર્ય વિશ્લેષણ એટલે શું? અને છેલ્લો એ પ્રશ્ન એટલે કે સુખના પ્રકારો જણાવો, બરોબર છે. તો બાળકો, આ હતો તમારો વિભાગ બી, બરોબર છે. ચાલો હવે વાત કરીએ આપણે વિભાગ સીની, બરોબર છે. જેના આપણે જોઈએ કે ભાઈ 1થી લઈ 20 છે એ શું છે? એ એમસીક્યુ છે. શું છે? એમસીક્યુ છે, બરોબર. 21થી લઈ અને જે 30 છે એ શું છે? એક વાક્યના પ્રશ્નો છે, બરોબર છે. પછી 31થી લઈ 44 છે એ શું છે? એ કે મુદ્દાસર જવાબ છે, એટલે કે 2 ગુણના છે.
શું કે 2 ગુણના પ્રશ્નો છે, બરોબર છે. તો કેટલા આપેલા છે ને કેટલા લખવાના છે એ ખાસ આપણે ધ્યાન રાખવાનું છે, બરોબર છે. તો જો શું કીધું છે અહીંયા કે જે 31થી ને 44 પ્રશ્ન નંબર આપ્યા છે એમાંથી બધા જ નથી લખવાના બાળકો આપણે, બરોબર છે. એટલે ખાસ યાદ રાખવાનું છે. કેટલા પ્રશ્નો જવાબ આપવાનો છે? 10 પ્રશ્નોનો, બરોબર છે. દરેક પ્રશ્નોના જે ગુણ છે એ ગુણ કેટલા રહેશે? 3 માર્કના રહેશે. 3 તો નહીં રહે બાળકો, અહીંયા મારી મિસ્ટેક થતી છે, બરોબર. 2 ગુણના રહે ને, કારણ કે 10 ગુણ 10 પ્રશ્ન હોય, બરોબર છે, બે માર્ક હોય એટલે 10 પ્રશ્નના 20 ગુણ થતા હોય, બરોબર છે. એટલે એ એક પણ ખાસ તમારે જોઈ લેવું, બરોબર છે. જે 20 ગુણનો આપણો સેક્શન રહેલો છે તેની વાત, બરોબર છે. ચાલો, ધ્યાનનો કેન્દ્રીય પ્રદેશ એટલે શું? જો કેન્દ્રીય પ્રદેશ આવે એટલે સીમા પ્રદેશ પણ આપણે કરી લેવો બાળકો, એ પણ ખાસ યાદ રાખવું. સીટી મોર્ગને આપેલી શિક્ષણની વ્યાખ્યા જણાવવાની છે. બુદ્ધિઆંકનું જે સૂત્ર છે ઉદાહરણ દ્વારા સમજાવવાનું છે. પૂર્વગ્રહી ક્યારેક વિષચક્ર જન્માવે તે સમજાવવાનું છે, બરોબર છે. મનોભારના સ્વરૂપના 4 મુદ્દાઓ આપણે જણાવવાના છે, બરોબર. જો આ બધા જ પ્રશ્નો એવા છે બાળકો આપણા માટે બહુ જ અગત્યના છે. WHO આપેલી જે માનસિક સ્વાસ્થ્યની વ્યાખ્યા આપવાની છે. સલાહકાર કોને કહેવાય, કટ લિવિંગનો જે જીવન અવકાશનો જે સિદ્ધાંત છે એ આપણે સમજાવવાનો છે. સંસ્થાના લક્ષણો જણાવવાના છે અને લગ્નના ફાયદા જણાવવાના, વર્ણન કરવાનું છે, બરોબર છે. ત્યાર પછી આગળ વાત કરીએ, બરોબર છે. તો તમે જુઓ તો અહીંયા ડિસ્લેક્સિયા જે રોગ છે એના 4 લક્ષણો બતાવવાના છે. સલાહકાર અને સલાહાર્થીનો અર્થ સમજાવવાનો છે. શ્રમ વિભાજન કોને કહેવાય છે, રિટેક કોને કહેવાય છે. આ બધા જ તમારે વિભાગ સી માટે અગત્યના પ્રશ્નો છે. એટલે કે 2 ગુણ માટે તમારા માટે ખૂબ જ ખૂબ જ જરૂરી પ્રશ્નો છે, બરોબર. ચાલો, ત્યાર પછી જે આપણો બીજો વિભાગ છે એટલે કે વિભાગ ડીની વાત કરવામાં આવે તો આપણે જોઈ ગયા કે ભાઈ બરોબર છે, છેલ્લો પ્રશ્ન એટલે આની વાત કરવામાં આવે તો કે 45થી લઈ 58 ક્રમ આપેલો છે, બરોબર છે. આ ક્રમમાંથી આપણે કેટલા લખવાના છે બાળકો? 10 લખવાના છે. દરેક પ્રશ્નના કેટલા ગુણ રહેશે? 3. એટલે કે 3 તેરી કરીએ, 3 દશા કરીએ તો કેટલા થતા હોય છે? 30 માર્ક થતા હોય છે, બરોબર છે. ખાસ 10 પ્રશ્ન લખવાના છે, બરોબર. પણ આપણે અહીંયા બધા જ કરી નાખવાના છે, બરોબર. ચાલો, સંવેદનનો અર્થ આપી તેની સમજૂતી આપો, બરોબર છે. પ્રશિષ્ટ અભિસંધાનમાં ઉદ્દીપકનું જે ભેદબોધન છે તે સમજાવવાનું છે. સ્ટર્નબર્ગનો જે ત્રિપુટીનો સિદ્ધાંત છે એની અંદર બુદ્ધિના ત્રણ પાસા દર્શાવ્યા છે, એમાંથી કોઈ પણ એકની આપણે સમજૂતી આપવાની છે. ગિલફર્ડનો જે ત્રિપરિણાત્મક સિદ્ધાંત છે એ સમજાવવાનો છે આપણે. ત્યાર પછી મનોવલણ જૂથવ્યાપી છે એ આપણે સવિસ્તાર સમજાવવાનું છે. પૂર્વગ્રહનું સ્વરૂપ આપણે જણાવવાનું છે, બરોબર છે. ત્યાર પછી આગળ વધીએ તો જે રિઝાર્ડ આપેલું જે મૂલ્યાંકનનો જે તબક્કો છે એની વાત કરવાની છે, બરોબર. હવે જો અહીંયા નિયમ ખાલી મેં આપ્યું છે, બરોબર, પણ તમારે એક જ વસ્તુ યાદ રાખવાની, એટલું જો કે યોગના જે આઠે આઠ અંગ છે ને એના નામ યાદ રાખવાના છે અને એની ટૂંકી માહિતી આપણે યાદ રાખવાની છે, બરોબર છે. યમ, નિયમ, આસન, ધ્યાન, ધારણા, સમાધિ, પ્રત્યાહાર ને આ બધી, બરોબર. ત્યાર પછી માનવ અને પર્યાવરણ વચ્ચે જે સંબંધ છે સંબંધ સમજાવવાનો છે. માનવ અને પર્યાવરણ વચ્ચે મુખ્ય 5 કયા ઘટકો છે એ વર્ણવવાના છે. વ્યવસ્થાપકોનો જે મૂળભૂત કાર્ય દર્શાવવાનું છે અને બેની સમજૂતી આપવાની છે. વિધાયક મનોવિજ્ઞાનના ધ્યેયો વર્ણવો, બરોબર છે. તો આ પણ પ્રશ્ન બાળકો આપણા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. ત્યાર પછી મનોપચાર અને સલાહ વચ્ચેની જે ત્રણ તફાવતો છે આપણે બતાવવાના છે. મનોભારના ખાસ કરીને ઉદ્ગમ સ્થાનો કયા કયા છે એની સમજૂતી આપવાની છે આપણે, બરોબર છે. અને ત્યાર પછી જે આપણો વિભાગ ઈ આવે છે, વિભાગ ઈ એટલે બાળકો આમ કહી શકાય કે નિબંધ પ્રકારના પ્રશ્નો છે. કેવા પ્રકારના નિબંધ? તમે એક પેજ લખીને વહી આવો તમને 5 માર્ક ન મળે, કારણ કે પ્રશ્નની અંદર જ કહી દીધું છે કે નિબંધ પ્રકારના પ્રશ્ન છે, સવિસ્તાર જવાબ આપવાનો છે. હા, માગ્યું હોય એ મુજબ આપવાનું, ટેક્સ્ટ બુક બહાર પછી જવાનું નહીં, બરોબર છે. ચાલ, તો વિભાગ ઈની વાત કરીએ આપણે. તો વિભાગ એની અંદર વાત કરીએ, ઈની વાત કરીએ તો કે 59થી લઈ આપણને 64 સુધીનો ક્રમ આપેલો છે, બરોબર છે. આ ક્રમની અંદર આપણે માત્ર ને માત્ર 4 પ્રશ્નો લખવાના છે. કેટલા લખવાના છે? 4, બરોબર છે. એટલે 4 પંચાને 20 થાય, એટલે આના ગુણ કેટલા થશે? 20 ગુણ થશે, બરોબર છે. એટલે એ વસ્તુ પણ આપણે યાદ રાખીશું, 20 ગુણ, બરોબર છે. તો ચાલો અહીંયા કયા કયા પ્રશ્નો આપણા માટે બહુ જ જરૂરી છે, બરોબર છે, જોઈએ. ધ્યાનના વસ્તુલક્ષી અને વ્યક્તિલક્ષી જે નિર્ધારકો છે એના ઉદાહરણ સહિત આપણે એની સમજૂતી આપવાની છે, બરોબર છે. જો અહીંયા જો શું કીધું છે, બરોબર ધ્યાન રાખજો બાળકો આ પ્રશ્નની અંદર, બરોબર છે. અહીંયા જો આ પ્રશ્નમાં એમ નથી કીધું કે માત્ર વસ્તુલક્ષી, બરોબર છે, કે કોઈ વ્યક્તિલક્ષી, બંનેની વાત કરવાની છે, બરોબર છે. ત્યાર પછી જુઓ કોહલરનો જે સિમ્પાન્જી ઉપરનો જે પ્રયોગ છે ને એ વર્ણવવાનો છે. તો અહીંયા આપણી ખાલી ખોખાવાળો લખી નથી વહી આવવાનું, આપણે લાકડીવાળો પણ લખવાનો છે, જો આવો પ્રશ્ન આવે ને ત્યારે, બરોબર છે. જો કોહલરે ચિમ્પાન્જી પરના પ્રયોગો વર્ણવો, શું કીધું છે? પ્રયોગો વર્ણવો, બરોબર. ત્યાર પછી પ્રત્યક્ષીકરણમાં જે સંગઠનનો નિયમ છે એની વાત કરી છે. ગાર્ડનનો જે બહુવિધ બુદ્ધિનો જે સિદ્ધાંત છે એની સમજૂતી આપવાની છે. થોર્નડાઇકે જે કરેલા પ્રયોગ છે એની ફલશ્રુતિ આપણે આપવાની છે. અને આપણા પ્રથમ પેપરનો છેલ્લો પ્રશ્ન એટલે કે ગ્રીન હાઉસની વિગતે ચર્ચા કરો, બરોબર છે. તો બાળકો, આ હતું આમ કહી શકાય કે એક નાનો એવા પ્રયાસ સાથે તમને એક પેપર આપવાનો પ્રયત્ન કર્યો છે અને આ પેપરમાં ખૂબ જ મેં એનાલિસિસ કરેલું છે, બરોબર છે. મેં કીધું ને કે એ બી એક તમારી ઉપર ડિપેન્ડ છે, બરોબર છે. આ તમારી જાતે તમે એક વખત કરી લેજો. બાકીના સી છે, ડી છે ને ઈ છે, આમાં ખૂબ મેં મારું આમ કહેવાય કે 100% આપ્યું છે, બરોબર છે. તો ખાસ કરીને આજે પ્રથમ પેપર તમે જોયું, હવે તમારે શું કરવાનું છે તમને ખ્યાલ જ છે કે જો આની પીડીએફ ફાઇલ તમારે જોતી હોય તો આપણે એટલા વ્યૂઝ લાવવાના છે અને એટલી કોમેન્ટ કરવાની છે, બરોબર છે. એટલે આપને કહેવું પણ નહીં પડે, પીડીએફ આપોઆપ ગ્રુપમાં આવી જશે, બરોબર છે. ત્યાર પછી કેટલાક નવા વિદ્યાર્થીઓ કદાચ આ વિડીયો જોઈ રહેલા હોય તો બાળકો, તમે VINA EDUCATION ચેનલની અંદર આવ્યા છો, આપને ખૂબ જ ઉપયોગી સાબિત થાય એવી એક ચેનલમાંની એક ચેનલ છે, બરોબર છે. કારણ કે આમ કહો ને તો વિદ્યાર્થીની ચેનલ છે અને વિદ્યાર્થીઓ જ ઓપરેટ કરે છે એવું સમજો તો પણ તમે ચાલશે. કારણ કે મારા જૂના બધા વિદ્યાર્થીઓ છે એને તમે પૂછી લેજો, કોમેન્ટ સેક્શન જોશો ને તો પણ તમને ખબર પડી જશે, બરોબર છે. તો આવ્યા છો તો અવશ્યપણે આ ચેનલને ખાસ કરીને તમારે શું કરવાનું છે એ કે સબસ્ક્રાઈબ કરતા જશું, લાઇક કરતા જશું અને એક સરસ મજાની કોમેન્ટ કરતા જશું અને અન્ય લોકોને શેર કરતા જશું. હવે જ્યારે બાળકો તમે VINA EDUCATION લખો છો, બરોબર છે, શું કરો છો, VINA EDUCATION લખો છો ત્યારે બાળકો તમારે ખાસ એક વસ્તુની ધ્યાન રાખવાની, કારણ કે યુટ્યુબની અંદર ઘણા બધા ઓપ્શન આપણને મળશે, પણ આ લોગો ખાસ જોઈ લેવાનો, બરોબર છે. આ લોગો જ્યાં હોય ત્યાં આપણે બેલ આઇકન પ્રેસ કરી દેવાનું છે, બરોબર છે. કારણ કે આ જે પ્રથમ પેપર છે આ તો, કારણ કે આપણે જો તમે પ્રથમ વખત આવ્યા હો તો અવશ્ય એક વખત તમે છે ને શોર્ટ વિડીયોનું એક લિસ્ટ છે અથવા તો એક વિડીયો પણ છે, બરોબર છે. એ વિડીયોની અંદર કયા કયા વિષય છે બધી જ માહિતી મેં આપેલી છે, તમે અવશ્યપણે એક વખત જોઈ આવજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, બરોબર છે. આનું સોલ્યુશન પણ લઈને આવીશ ટૂંક સમયની અંદર, બરોબર છે. પણ પેપરનું હાલ કાર્ય પૂર્ણ થયા બાદ, કારણ કે જુઓ પ્રથમ પેપર તૈયાર થયું એટલે મેં કીધું પહેલાં બાળકોને પેપર આપી દઉં, બરોબર છે? આ મારો ઇન્ટેન્સ છે, બરોબર છે? ઓકે, ચલો, વધુમાં વધુ લોકોને આપ શેર કરશો એવી હું આશા રાખું છું. Thank you so much.